નમસ્કાર મિત્રો, આજે રાજકુમારે આ ભૂતિયાને આ લક્ષ્મણ ભુવાના શીશામાંથી આઝાદ કરાવી નાખ્યો અને પછી bhutiyo પહોંચ્યો સુંદરપુરમાં અને ત્યાં પહોંચી અને તેણે બધા જ ડાકુઓને આઝાદ કરાવી નાખ્યા. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે રાજા ભારે ગુસ્સામાં ભરાયેલો છે અને તે રાજ દરબારમાં બધા જ સિપાહીઓને કોસી રહ્યો છે કે આમ અડધી રાત્રે તમારી પાસેથી આવા દસ દસ ડાકુઓ કેવી રીતે ભાગી ગયા? બોલો, એનો તમારી પાસે કાંઈ જવાબ છે ખરા? ત્યારે બધા જ સિપાહીઓ એટલું કહે છે કે મહારાજ, અમે જરાય આંખ પણ નથી મીચી, પરંતુ એ ખબર ના પડી કે રાતોરાત આ ડાકુઓ ક્યાં અને કેવી રીતે ભાગી ગયા. કારણ કે જો કદાચ જેલખાનામાં એક બે સિપાહીઓ બેઠા હોય તો એમ લાગે કે તેઓ સૂઈ ગયા હતા, પરંતુ મહારાજ એક હજાર સિપાહીઓ પહેરો ભરી રહ્યા હતા અને આવા એક હજાર પહેરાની વચ્ચે કેવી રીતે આ ડાકુઓ છૂટી ગયા એનો કાંઈ ખબર નથી પડી. ત્યારે મહારાજ ગુસ્સામાં આવીને એટલું કહે છે કે તો શું bhutiyo છોડાવી ગયો? ત્યારે સેનાપતિ આવીને એટલું કહે છે કે મહારાજ, ભૂતિયાને તો કેદ કર્યો છે અને લક્ષ્મણ ભુવાએ જ્યારે ભૂતિયાને શીશામાં પૂર્યો ને ત્યારે તમે જ એ લક્ષ્મણ ભુવાની સાથે હતા, તો શું bhutiyo શીશામાં નથી પુરાણો? ત્યારે મહારાજ કહે છે કે આ કામ ભૂતિયાનું તો નથી જ, કારણ કે જો ભૂતિયાએ એમને છોડાવ્યા હોત ને તો લક્ષ્મણ ભુવો અહીંયા આવી ગયો હોત. એટલા માટે આ કામ ભૂતિયાનું નથી, પરંતુ આ કામ કરનાર નક્કી આપણામાંથી જ કોઈક ગદ્દાર છે. ત્યારે સેનાપતિ એટલું કહે છે કે મહારાજ, જો આપણા સિપાહીઓમાં કોઈએ પણ ગદ્દારી કરી હશે અને તે રાજનો દોષી બન્યો હશે ને તો તેના રાય રાય જેવડા ટુકડા કરી અને જંગલમાં નાખી દઈશ. આમ કહી અને તે ચાલી નીકળે છે. અને આ બાજુ રામુ અને લક્ષ્મણ ભુવો કે જે બંજર વિસ્તારમાં પહોંચી અને પેલા શીશાને એક ઊંડો ખાડો ખોદીને તેમાં પધરાવી દીધો. અને હજી સુધી એમને એ નથી ખબર કે આ શીશામાં bhutiyo છે જ નહીં, પરંતુ એમને તો એવું જ છે કે હવે bhutiyo ક્યારેય બહાર નહીં નીકળી શકે. અને પછી તેઓ એક આખો દિવસ ચાલી અને આખી રાત વિતાવી અને વહેલી સવારે પાછા સુંદરપુરમાં પ્રવેશ કરે છે. અને સુંદરપુરમાં પ્રવેશ કરતાની સાથે જ મુખ્ય દ્વાર ઉપર રામુ આવીને એટલું કહે છે કે ભાઈ, આ દ્વારની પહેરેદારી હું કરતો હતો, પરંતુ થોડા દિવસ પૂરતી તમને આપી હતી, માટે હવે તમારે બીજું કામ સંભાળવાનું છે અને આ કામ હવે મને સોંપી દો. ત્યાં તો પેલા પહેરેદારો પોતાના મોં લટકાવીને કહે છે કે હા રામુભાઈ, લ્યો આ તમારું સ્થાન. ત્યારે રામુ કહે છે કે તમારા ચહેરા ઉપર નૂર કેમ નથી અને આ બધા જ સિપાહીઓ આટલા બધા ઉદાસ કેમ છે?
ત્યારે આટલા શબ્દો સાંભળી અને સામે પેલો એક સિપાહી એટલું કહે છે કે આપણા મહેલમાં એક એવી ઘટના બની છે કે જેના ઉપર કોઈ વિશ્વાસ જ કરતું નથી. ત્યારે લક્ષ્મણ ભુવો આગળ આવીને કહે છે કે એવી તો કઈ ઘટના બની છે, મને પણ જણાવો. ત્યારે સિપાહી કહે છે કે આજે વહેલી સવારે જે પેલા દસે દસ ડાકુઓ અને એમના સરદારને ફાંસી આપવાની હતી ને, એ બધા જ ડાકુઓ જેલમાંથી ભાગી ગયા છે. ત્યારે રામુ કહે છે, તમે બરાબર પહેરેદારી નહીં કરી હોય અને રાત્રે સૂઈ ગયા હશો. ત્યારે સિપાહી કહે છે કે ના, એવું કાંઈ ન હતું, પરંતુ ઘટના એવી બની છે કે એક હજાર સિપાહીઓ પહેરો ભરી રહ્યા હતા અને એક હજાર સિપાહીઓમાંથી કોઈને પણ ખબર જ નથી પડી કે આ જેલખાનામાંથી ડાકુઓ ક્યાં અને કેવી રીતે ભાગી ગયા અને એ જેલ કોણે અને કેવી રીતે તોડી, એ બધાનું કાંઈ ખબર પડતી જ નથી. ત્યારે રામુ ભુવાજીની સામું જોઈને એમ કહે છે કે ભૂતિયા સિવાય આવું પરાક્રમ કોણ કરી શકે? ત્યારે લક્ષ્મણ ભુવો પણ મનમાં વિચાર કરે છે અને પછી કહેવા લાગ્યો કે ના રામુ ના, bhutiyo તો આપણી પાસે શીશામાં કેદ હતો અને જો તે આ કામ કરી ગયો હોય તો પછી મને એ તો જણાવો કે એને શીશામાંથી બહાર કેવી રીતે અને કોણ કાઢી શકે? ત્યારે રામુ થોડીક વાર વિચારમાં પડ્યો અને પછી તે લક્ષ્મણ ભુવાને કહેવા લાગ્યો કે ભુવાજી, માનો કે ના માનો, પરંતુ આપણી સાથે જે પેલા ગામમાં ષડયંત્ર રચાણું હતું ને, એ ષડયંત્ર આ ભૂતિયા માટે જ રચાણું હતું. કારણ કે તમે વિચાર કરો કે આપણે બે બે દિવસ સુધી સૂતેલા હતા અને બે દિવસ દરમિયાન શું એમણે ભૂતિયાને આઝાદ તો નથી કરાવી નાખ્યો ને? અને રામુના આટલા શબ્દો સાંભળતાની સાથે લક્ષ્મણ ભુવાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે કહેવા લાગ્યો કે રામુ, હું જ્યારે બે દિવસે જાગ્યો ને ત્યારે સૌથી પહેલાં મને એ વિચાર આવ્યો હતો કે હું બે દિવસ સુધી આમ કેવી રીતે સૂઈ શકું અને બે દિવસ સુધી કદાચ હું એકલો સૂઈ જાઉં, પરંતુ મારી સાથે સાથે તમે પણ બે દિવસ સુધી સૂતેલા હતા, તો આની પાછળ આ ગામ લોકોનું કયું ષડયંત્ર હશે? બે દિવસ સુધી અમને આવી નિંદ્રાની ઔષધિઓ આપી અને એમણે અમારું કયું રહસ્ય જાણ્યું હશે અને એમણે કઈ રાચરમત રમી હશે? આ વાત તો હું ક્યારનોય વિચાર કરતો હતો, પરંતુ હવે મને સમજાણું કે આપણને બેભાન કરી અને પછી પેલા શીશામાંથી ભૂતિયાને બહાર કાઢી દેવામાં આવ્યો છે અને આપણે જે શીશાને જે બંજર જગ્યામાં લઈ જઈ અને જે દફનાવ્યો છે ને, એ સાવ ખાલી શીશો છે અને bhutiyo આઝાદ થઈ ગયો છે.
આમ આટલી વાત સાંભળતાની સાથે પેલા પાંચ સિપાહીઓ કહેવા લાગ્યા કે તો અત્યારે જ આ વાતની જાણ હું મહારાજને કરીને આવું છું, કારણ કે મહારાજ તો જે જે માણસો રાત્રે પહેરેદારીમાં હતા ને એ બધાને મારી નાખવાની વાતો કરે છે, માટે એમને સચ્ચાઈ જણાવવી જરૂરી છે કે મહારાજ આ કામ ભૂતિયાએ કર્યું છે એટલે કોઈને ખબર નથી પડી. ત્યારે રામુ કહે છે કે ના સિપાઈ, અત્યારે તમારે નથી કહેવાનું, કારણ કે હજી એ પણ પૂરી ખાતરી નથી કે bhutiyo આઝાદ થઈ ગયો છે, કારણ કે અમે એ શીશો જેવો હતો એવો જ વાખેલો અને એનું ઢાંકણ જરા પણ આઘું પાછું હતું નહીં, તો એમ પણ ના કહી શકાય કે bhutiyo આઝાદ થઈ ગયો છે. અને હવે કોણ જાણે કેવી રીતે ખબર પડશે કે bhutiyo આઝાદ થયો છે કે નહીં. ત્યારે લક્ષ્મણ ભુવો એટલું કહે છે કે તમે ચિંતા કરશો નહીં, એનું રાજ મળી જશે, કારણ કે ભૂતિયાએ પાંચ દિવસમાં આ સુંદરપુરને જીતવાની ચેલેન્જ આપી છે, માટે જો તે આઝાદ થઈ ગયેલો હશે ને તો પાંચ દિવસ સુધીમાં તે જરૂર કાંઈક નવી સમસ્યા ઊભી કરશે અને તે અહીંયા આવી અને આ રજવાડામાં કોઈકને હેરાન કરશે. એના ઉપરથી ખબર પડી જશે કે bhutiyo આઝાદ છે, એને કોઈએ નથી પકડ્યો. ત્યારે રામુ કહે છે કે ભુવાજી, તમને વિશ્વાસ હોય કે ના હોય, પરંતુ હું વિશ્વાસ સાથે કહું છું કે bhutiyo આઝાદ થઈ ગયો છે. અને ભલે અત્યારે મહારાજને આ વાત તમે ના જણાવતા, પરંતુ મહારાજને પણ ખબર પડી જ જવાની છે. અને પછી તો લક્ષ્મણ ભુવો અને રામુ ચાલતા ચાલતા દરબારમાં પહોંચે છે. ત્યારે દરબારમાં મહારાજ આ ભુવાજીને જોઈને કહેવા લાગ્યા કે શાબાશ ભુવાજી, તમે એ કામ કરી બતાવ્યું છે કે જે કામ કદાચ આ દુનિયામાં બીજું કોઈ ના કરી શકોત, અને એવા ભયંકર ભૂતિયાને તમે પકડી અને આ રાજ્યને બચાવી લીધું છે. નહીતર હું તો એમ જ વિચાર કરતો હતો કે પાંચ દિવસ પછી આ bhutiyo મારું રજવાડું પડાવી લેશે તો મારું શું થશે? ત્યારે લક્ષ્મણ ભુવાના બંને હોઠ સિવાઈ ગયા છે, કારણ કે એક બાજુ મહારાજ આ ભુવા ઉપર અઢળક પ્રેમ વરસાવી રહ્યા છે અને વિશ્વાસ પણ પૂરેપૂરો જતાવી રહ્યા છે, તો બીજી બાજુ bhutiyo એમના હાથે આઝાદ થઈ ગયો છે અને આ વાત હવે તેઓ મહારાજને જણાવી પણ નથી શકતા અને ત્યાંથી કાંઈ પણ બોલ્યા વગર ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના સમયે bhutiyo ચાલતો ચાલતો રામુની પાસે આવે છે અને રામુની પાસે આવીને એટલું કહે છે કે કેમ રામુ, તમે તો મને શીશામાં પૂરી અને બંજર જગ્યા ઉપર કેદ કરવાના હતા, તો પછી તમે મને કેમ કેદ નથી કર્યો? ત્યારે આટલા શબ્દો સાંભળીને રામુ કહેવા લાગ્યો કે ભૂતિયા, તું છળ કપટથી આઝાદ થયો છે અને જો એ જગ્યાએ મને પહેલાં ખબર હોત ને તો ત્યાં હું રાતવાસો ના કરોત.
ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે હે રામુ, તને હું એક વાત જણાવું છું, સાંભળ. અને તું જેના ઘરે રોકાણો હતો અને ત્યાં એક નાનું બાળક હતું ને રાજકુમાર, એ રાજકુમાર બીજો કોઈ નહીં પરંતુ હું એનો જ મિત્ર હતો અને એના માટે જ આ વિશાળ સામ્રાજ્ય જીતવા માટે હું આવ્યો છું અને એ રજવાડું તો હું જીતવાનો જ છું અને રાજકુમારે મને આઝાદ કરાવ્યો છે. અને તમને ખબર છે કે તમને નિંદ્રાની ઔષધિ ખવડાવી અને નિંદ્રાને આધીન કરી નાખ્યા હતા અને પછી હું આઝાદ થઈ ગયો છું. અને હવે રામુ, હવે ચાર દિવસ વધ્યા છે, ચાર દિવસ પછી હું અહીંયા એક મોટું તાંડવ સર્જીશ અને એમાં તમે જોજો કે અહીંયા આ સુંદરપુર તહેસ નહેસ થઈ જશે. ત્યારે રામુ કહે છે કે તું કાંઈ નહીં કરી શકે, કારણ કે તને વશમાં કરનાર લક્ષ્મણ ભૂવો હજી સુધી જીવે છે અને એ તને ક્યારેય નહીં છોડે. ત્યારે રામુની વાત સાંભળીને bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા તે એટલું કહે છે કે હવે આ bhutiyo એવું ષડયંત્ર રચશે કે મહારાજ પોતે જ આ લક્ષ્મણ ભુવાને અહીંયાથી ધક્કા મારી મારીને કાઢી મૂકશે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, આ બધી તારી ખોટે ખોટી વાતો છે, એવું કાંઈ જ થવાનું નથી અને અમારા મહારાજ સુકામ લક્ષ્મણ ભુવાને અહીંયાથી કાઢી મૂકે? એમણે તો તને વશમાં કરી અને આ રજવાડાને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે bhutiyo કહે છે કે તમે હવે જોતા જાઓ, હમણાં જ થોડી વારમાં મહારાજ આ લક્ષ્મણ ભુવાને અહીંયાથી ધક્કા મારીને બહાર કાઢશે. આમ કહીને bhutiyo ત્યાંથી મહેલ તરફ ચાલવા લાગ્યો અને ચાલતો ચાલતો તે મહેલ બાજુ પહોંચે છે. ત્યારે આ બાજુ રામુ પણ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને લક્ષ્મણ ભુવાની પાસે પહોંચે છે અને લક્ષ્મણ ભુવાને વહેલી સવારે જગાડીને કહે છે કે ભુવાજી ઉઠો, ગજબ થઈ ગયો છે. ત્યારે ભુવાજી ઉઠીને કહે છે કે રામુ, એવું તો શું થયું છે કે આમ વહેલી સવારે સૂવા પણ નથી દેતો? ત્યારે રામુ એટલું કહે છે કે હે લક્ષ્મણ ભુવાજી, bhutiyo ખરેખર આઝાદ થઈ ગયો છે અને હમણાં તે મારી પાસે આવ્યો હતો અને મારી પાસે આવી અને એણે એમ પણ કહ્યું હતું કે તમને નિંદ્રાની ઔષધિ ખવડાવી અને બે દિવસ સુધી સુવડાવી દેવામાં આવ્યા હતા અને તમારી સામું જે બાળક વાતો કરતું હતું ને એ એક રાજકુમાર છે અને એ રાજકુમારને આ સુંદરપુર જીતીને આપવાનું છે. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે bhutiyo ગમે એટલી લડત લડી લે અને ગમે એટલા કાંડ કરી લે, પરંતુ એને હું જીવતો હવે નહીં છોડું, કારણ કે એણે મારી સાથે ગદ્દારી કરી છે અને ભૂતિયા પછી એના ગામ લોકોનો પણ વારો છે, એમને પણ જો હું સબક ના શીખવાડું તો મારું નામ લક્ષ્મણ ભુવો નહીં. આમ કહીને લક્ષ્મણ ભુવો ત્યાંથી ઊભો થાય છે અને આ બાજુ bhutiyo ચાલતો ચાલતો મહારાજના કક્ષમાં પહોંચે છે અને ત્યાં પહોંચીને મહારાજના જમણા પગે તે ટાપલી મારીને કહે છે કે મહારાજ ઉઠી જાઓ, તમારી બરબાદીના દિવસો જોવાના છે, આમ સૂતેલું નથી રહેવાનું.
ત્યારે આ અવાજ સાંભળીને મહારાજ જાગ્યા અને પોતાની આંખો ખોલીને જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, તને તો વશમાં કર્યો હતો, તો પછી આમ તું પાછો આઝાદ થઈને કેવી રીતે આવ્યો? ત્યારે bhutiyo હસતા હસતા એટલું કહે છે કે હું મારું વચન પૂરું કરવા આવ્યો છું અને ચાર દિવસ પછી તમારું આ રજવાડું હું તહેસ નહેસ કરી નાખીશ. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયા, અમને માફ કરી દે, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે bhutiyo કહે છે કે ભૂલ તમારાથી નથી થઈ, ભૂલ તો લક્ષ્મણ ભુવાએ કરી છે. અને પછી bhutiyo આ લક્ષ્મણ ભુવાના વિરુદ્ધમાં મહારાજને કેવા ભડકાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.